ભક્તિ સમજાવી છે ગીતામાં વાંચજે, મનડું પ્રભુના ચરણમાં તું રાખજે. ભક્તિ સમજાવી છે ગીતામાં વાંચજે, મનડું પ્રભુના ચરણમાં રાખજે. સંકલ્પો સઘળા પ્રભુને તું સોંપજે, નિર્ણયો જીવનમાં એના તું માનજે. સંકલ્પો સઘળા પ્રભુને તું સોંપજે, નિર્ણયો જીવનમાં એના તું માનજે. મનડું પ્રભુના ચરણમાં રાખજે, ભક્તિ સમજાવી છે ગીતામાં વાંચજે. સંસાર સાગર તે એકલું તરાયના, ઈશની સહાય વિના પાર ઉતરાયના. સંસાર સાગર તે એકલું તરાયના, ઈશની સહાય વિના પાર ઉતરાયના. જીવન નૈયાનું સુકાન એને સોંપજે, મનડું પ્રભુના ચરણમાં તું રાખજે. જીવન નૈયાનું સુકાન એને સોંપજે, મનડું પ્રભુના ચરણમાં તું રાખજે. ભક્તિ સમજાવી છે ગીતામાં વાંચજે, મનડું પ્રભુના ચરણમાં તું રાખજે. ઈશ્વરના કામે આવેશ સદા રાખજે, આસુરી વૃત્તિનો દ્વેષ દિલે રાખજે. ઈશ્વરના કામે આવેશ સદા રાખજે, આસુરી વૃત્તિનો દ્વેષ દિલે રાખજે. ભક્તિની મસ્તીમાં મસ્ત બની રાચજે, મનડું પ્રભુના ચરણમાં તું રાખજે. ભક્તિની મસ્તીમાં મસ્ત બની રાચજે, મનડું પ્રભુના ચરણમાં તું રાખજે. ભક્તિ સમજાવી છે ગીતામાં વાંચજે, મનડું પ્રભુના ચરણમાં તું રાખજે.